અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના ખોડંબા પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસ યોજવામાં આવ્યું. શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દરમિયાન સ્કૂલના બાળકોને આ કાર્યક્રમમાં ગામના આગેવાનો તેમજ બાલવાટિકા અને ધોરણ એકના બાળકોને પ્રવેશ આપવા માટે માનનીય શ્રી રમેશચંદ્ર મીણા સાહેબ આઈએએસ, મુખ્ય સચિવ શ્રી, ગુજરાત સરકાર, અન્ન અને પુરવઠા તેમજ ગ્રાહક સુરક્ષા વિભાગ, સચિવાલય, ગાંધીનગર ઉપસ્થિત રહ્યા તેમજ લોકો મોટી સંખ્યામાં જોડાયા. કાર્યક્રમનું સંચાલન ખડંબા પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ રાહુલભાઈ કે પટેલ તેમજ દીપેનભાઈ પટેલ તેમજ અનિલાબેન પટેલ તેમજ રશ્મિકાબેન પટેલ, નિશાબેન દરજી તેમજ સીઆરસી ભરતભાઈ તેમજ ગામના સરપંચ ગિરીશભાઈ પટેલ તેમજ લવજીભાઈ ડી પટેલ તેમજ મધ્યાહન ભોજન આપનાર ગિરીશભાઈ કે પટેલ તેમજ વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું તેમજ સ્કૂલના શિક્ષકો દ્વારા ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું તેમજ ભોજન સાથે સફળતાપૂર્વક ખોડંબા પ્રાથમિક શાળામાં આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર રસિક પટેલ, શામળાજી.